નમસ્કાર, ન્યૂઝ ઓફ ગાંધીનગર ડેલી, આજના મુખ્ય સમાચાર. રાજકોટમાં મેઘતાંડવ, 12 કલાકમાં 11 ઇંચ. ગાંધીનગર જિલ્લા કલેક્ટર શ્રી મેહુલ દવે ગાંધીનગર કંટ્રોલ રૂમ ખાતેથી તાલુકાના તમામ કંટ્રોલ રૂમના અધિકારીઓ અને મામલતદાર સાથે ટેલિફોનિક વાત કરી. દારૂની પરમિટ પર રાજ્ય સરકારે સકંજો કર્યો. 3 વર્ષ પહેલાં રોજ 13 લોકોને અપાતી પરમિટ 2024માં 5 વ્યક્તિને મળે છે. મોરબીના ટંકારા તાલુકામાં સૌથી વધુ 14 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. કેન્દ્ર સરકારે આર્મીની 6 કોલમ ફાળવી. તંત્રીલેખ: શું લોન સસ્તી થશે? 51 શક્તિપીઠ મહોત્સવના નામે મુખ્યમંત્રીશ્રી, મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓને 1750 રૂપિયાની જમવાની ડીશ અને 720 રૂપિયાની ચાની ચુસ્કી. હેમાંગ રાવલ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ, વિષય જન્માષ્ટમી ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. ચોમાસામાં સંભવિત આપત્તિનો સામનો કરવા જિલ્લા વહીવટીતંત્ર સજ્જ. સાવરકુંડલામાં હિન્દુ યુવા સંગઠન દ્વારા 108 કાનુડા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. અંકલેશ્વર ગુરુકુળ દ્વારા ભરૂચ શ્રી સ્વામિનારાયણ મંદિર દાંડિયા બજાર સુધી પદયાત્રાનું આયોજન કરાયું. પાટણના પદમનાથ ચાર રસ્તાથી રામનગરમાં પ્રવેશતા રસ્તા ઉપર જાહેર માર્ગો પર પાણી ભરાતા પાટણના ધારાસભ્ય અને શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ દ્વારા મુલાકાત લેવામાં આવી. કડમાળ ગામની હદમાં ટવેરામાંથી ખેરના લાકડા સાથે 4 ઝડપાયો, એક વોન્ટેડ. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક Janfariyadnews.